નવસારીમાં એસીબી પોલીસ મથકે સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ અને એસીબી ટ્રેપના ફરિયાદીઓનું સન્માન સમારોહ યોજાયો હતો. આજરોજ નવસારી જિલ્લામાં 15 ઓગસ્ટ 2024ના રોજ ધામધૂમથી 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે નવસારી લાંચ રૂશ્વત વિરોધી શાખાની કચેરીમાં પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડત આપતા જાગૃત નાગરિકો, જેમણે ફરિયાદી બનીને એસીબી સાથે મળી સફળ ટ્રેપ ગોઠવી ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવામાં એસીબી પોલીસનો સાથ આપ્યો છે, તેવા જાગૃત નાગરિકોનું સન્માન સમારોહ પણ યોજાયો હતો. આજરોજ નવસારી એસીબી પોલીસ સ્ટેશન નવસારી ખાતે 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે એસીબી પોલીસ સ્ટેશન નવસારી ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં નવસારી એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીડી રાઠવા તથા કર્મચારીઓ તેમજ એસીબીમાં અગાઉ ફરિયાદ કરેલ હોય તેવા 15 ફરિયાદીઓ હાજર રહ્યા હતા અને તે ફરિયાદીઓને એસીબીના લોગોવાળી મોમેન્ટો આપી તેમનું સન્માન કરવામાં આવેલું હતું અને એસીબી ટોલ ફ્રી નંબર 1064 અંગેની એસીબીની કાર્યપદ્ધતિની સમજ આપી જનજાગૃતિ લાવવા પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો.